નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. હળવદ અગિયારસો સાઠ થી અગિયારસો એકાણું, વિરમગામ અગિયારસો અડસઠ થી અગિયારસો બ્યાસી, સમી અગિયારસો નેવું થી બારસો, તલોદ અગિયારસો એકોતેર થી અગિયારસો પંચ્યાસી, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેર થી અગિયારસો એસી, રાજકોટ એક હજાર પચાસ થી અગિયારસો એસી, જામજોધપુર એક હજાર એક થી અગિયારસો એકોતેર, બાવડા અગિયારસો પંચાવન થી અગિયારસો તોતેર, ધાંગધ્રા એક હજાર છન્નું થી અગિયારસો બ્યાસી, અમરેલી એક હજાર વીસ થી અગિયારસો બાવન, ભચાઉ અગિયારસો એસી થી અગિયારસો છન્નું, પાટડી અગિયારસો પચાસ થી અગિયારસો પંચાવન, ઈડર અગિયારસો એસી થી બારસો, સાવરકુંડલા અગિયારસો એક થી અગિયારસો સાઠ, ઉનાવા અગિયારસો પંચોતેર થી બારસો, માણસા અગિયારસો છ્યાસી થી બારસો એક, વાંકાનેર અગિયારસો એકત્રીસ થી અગિયારસો એકત્રીસ, જેતપુર એક હજાર થી અગિયારસો એકાવન, સિદ્ધપુર અગિયારસો સિત્તેર થી બારસો ચાર, દહેગામ અગિયારસો ઓગણએંસી થી અગિયારસો ચોરાણું, રખિયાલ અગિયારસો ઓગણસિત્તેર થી અગિયારસો ચોર્યાસી, માંડલ અગિયારસો સિત્તેર થી અગિયારસો બાણું, બોટાદ સાતસો થી અગિયારસો ઓગણત્રીસ, મહેસાણા અગિયારસો એક થી બારસો, આંબલિયાસણ અગિયારસો ત્રેપન થી અગિયારસો એસી, કડી અગિયારસો અડસઠ થી અગિયારસો એકાણું, દાહોદ એક હજાર ચાલીસ થી એક હજાર પચાસ, જસદણ એક હજાર પંચાવન થી અગિયારસો ઓગણપચાસ, બહુચરાજી અગિયારસો નેવું થી બારસો આઠ, કલોલ અગિયારસો પંચોતેર થી અગિયારસો સત્તાણું, અંજાર અગિયારસો અઠ્ઠાણું થી બારસો છ, વારાહી અગિયારસો સાઠ થી અગિયારસો ચોરાણું, ડીસા અગિયારસો નેવું થી અગિયારસો નવ્વાણું, ચાણસ્મા અગિયારસો પચીસ થી અગિયારસો ચોરાણું, હારીજ અગિયારસો સિત્તેર થી બારસો દસ, મોડાસા અગિયારસો ચાલીસ થી અગિયારસો એકસઠ, ધાનેરા અગિયારસો એસી થી બારસો આઠ, જુનાગઢ એક હજાર પચાસ થી અગિયારસો ચોસઠ, જોટાણા અગિયારસો પંચોતેર થી અગિયારસો નેવ્યાસી, ગોંડલ એક હજાર છત્રીસ થી અગિયારસો છાસઠ, વડાલી અગિયારસો પચાસ થી અગિયારસો સિત્તેર, પાટણ અગિયારસો પચાસ થી બારસો એક, વિજાપુર અગિયારસો નેવું થી બારસો અગિયાર, કુકરવાડા અગિયારસો સડસઠ થી અગિયારસો નેવું, ગોઝારિયા અગિયારસો એસી થી અગિયારસો પંચાણું, વિસનગર અગિયારસો પચાસ થી અગિયારસો સત્તાણું, લાખણી અગિયારસો બોતેર થી અગિયારસો ચોરાણું, ભીલડી અગિયારસો સાઠ થી અગિયારસો નેવું, થરા અગિયારસો પંચ્યાસી થી બારસો સાત, શિહોરી અગિયારસો એસી થી બારસો, દિયોદર અગિયારસો પંચ્યાસી થી બારસો, મહુવા એક હજાર એકતાલીસ થી એક હજાર એકતાલીસ, ભાભર અગિયારસો છોતેર થી બારસો સાત, ભુજ અગિયારસો ઓગણપચાસ થી અગિયારસો બાવન, પાલનપુર અગિયારસો પંચ્યાસી થી અગિયારસો અઠ્ઠાણું, જામનગર એક હજાર પચાસ થી અગિયારસો નેવું, થરાદ અગિયારસો છાસઠ થી બારસો સાત, રાહ અગિયારસો પંચોતેર થી અગિયારસો નેવું, પ્રાંતિજ અગિયારસો ચાલીસ થી અગિયારસો એસી, જાદર અગિયારસો પંચોતેર થી અગિયારસો પંચાણું, પાંથાવાડા અગિયારસો પંચ્યાસી થી અગિયારસો પંચાણું, ધારી એક હજાર નેવ્યાસી થી એક હજાર નેવ્યાસી, નેનાવા અગિયારસો થી બારસો બે, કાલાવડ અગિયારસો થી અગિયારસો પંચોતેર, તળાજા અગિયારસો આડત્રીસ થી અગિયારસો આડત્રીસ, હિંમતનગર અગિયારસો સાહીઠ થી બારસો ચાર, રાધનપુર અગિયારસો એસી થી બારસો પાંચ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.